ભાવનગર શહેરના ટોપ થ્રી પાસે આવેલી લોર્ડ્સ હોટલ પાસેથી બાવીસ તારીખના રાત્રિના સમયે કરણી સેનાના ગુજરાત પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ ભવાનીસિંહ મોરીની એલસીબી પોલીસે અટકાયત કરી હતી. કરણી સેનાના ગુજરાત પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ ભવાનીસિંહ મોરીની અટકાયત કરતા મોટી સંખ્યામાં લોકો એલસીબી ઓફિસે દોડી ગયા હતા. જો કે પોલીસ તરફથી અટકાયત મુદ્દે કશું જણાવવામાં આવ્યું નહોતું. તેમની કાર પણ જપ્ત કરવામાં આવી હતી. જો કે સમાજના મોટી સંખ્યામાં લોકો દોડી જતા અંતે ભવાનીસિંહને છોડી મૂકવામાં આવ્યા હતા, જેને લઈને કરણી સેના દ્વારા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી.
તો એનું કોઈ વ્યાજબી કારણ આપવામાં આવેલું નહીં અને ત્યાં એમનામ ગોંધી રાખવામાં આવેલા. એમની ગાડી કબજે કરવામાં આવેલી, મોબાઈલ પણ લઈ લેવામાં આવેલા અને ત્યાંથી ત્યાં રાજપૂત સમાજનો જે ઓહાપો થવાથી જે તે સમયે સાહેબે ત્યાંથી છોડી મૂકેલા. અને ટૂંકમાં સમાજના આગેવાનો સાથે પણ જે તે સમયે ત્યાં હાજર આગેવાનો સાથે પણ ધ્રાંગુ સાહેબનું ઓરમાયું વર્તન રહ્યું હતું, એકદમ ખરાબ વર્તન કરવામાં આવ્યું હતું. એટલે અમારી માત્ર ને માત્ર એક જ અરજ છે કે આ કાયદાના રક્ષક જે છે ધ્રાંગુ સાહેબ પોતે, એ જ જો ભક્ષક બનશે તો નાગરિકો શું કરશે? અને સમાજના પ્રતિષ્ઠિત નાગરિક એવા ભવાનીસિંહ મોરી જે છે એમને જો આ રીતે ધરપકડ કરવામાં આવશે તો સામાન્ય નાગરિકનું શું થશે? નથી.
લેવાવું જોઈએ, અમને આનો પ્રત્યુત્તર આપણા આપણા દ્વારાથી પ્રત્યુત્તર અમને મળવો જોઈએ, એસપીને મળવું જોઈએ.
અમે ન્યાયની અપેક્ષા સાથે આવ્યા છીએ સાહેબ,
અમને ન્યાયની અપેક્ષાથી આવ્યા છીએ. જો કંઈ નહીં થાય તો અમે આના માટે લડત કરીશું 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 કારણ કે આવો ખોફ, ખાખીનો ખોફ ચાલે નહીં, આવો અભિમાન ચાલે નહીં.
તો અમારે આગળ આંદોલન કરવું, લડત કરવી પડશે.
એ પ્રજાના સેવક છે તો સેવક થઈને રહેવું જોઈએ, એ નહીં દાદા થઈને રહી શકે. કારણ કે ખાખીનો ખોફ એટલે ગમે ગમે તે ઉપાડી જવાનું, એવી ઉપાડે કોનો અધિકાર આપ્યો? અને ભારતનું કયું સંવિધાન એવું બોલે છે ગમે ગમે તે ઉપાડી જવાનું?
ના ના, બરાબર. બુધેલ ગામ. આજે અમે પીએસઆઈ ધ્રાંગુ દ્વારા જે તાનાશાહી કરવામાં આવેલી, અમારા ગામના પ્રતિષ્ઠિત નાગરિક પૂર્વ સરપંચ એવા ભવાનીસિંહ મોરીને વગર કોઈ નોટિસ કે વગર કોઈ વોરંટ વગર એમના ધરપકડ કરીને પોલીસ સ્ટેશને ગોંધી રાખવામાં આવેલા, એ બાબતના વિરોધ બાબતે આજે સમસ્ત રાજપૂત સમાજ તેમજ બુધેલ ગામનો તમામ સમાજ આવેદનપત્ર આપવામાં આવેલા છે. આવેદનપત્ર આપવાનું કારણ માત્ર એ જ છે કે જો ગામના આવા પ્રતિષ્ઠિત નાગરિક, કરણી સેનાના કાર્યકારી રાષ્ટ્ર રાજ્યના કાર્યકારી અધ્યક્ષ, એની સાથે જો આવું વર્તન કરવામાં આવતું હોય તો સામાન્ય લોકોને શું ન્યાયની અપેક્ષા હોય શકે? માટે અમે આવેદનપત્ર આપવા આવેલા હતા. ત્યારબાદ રાત્રિના જે બનાવ બનેલો, પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારના યુનિફોર્મ ધારણ કર્યા વિના નંબર પ્લેટ વગરની એકદમ જેટ બ્લેક કાળા કાચવાળી ગાડી લઈને ધરપકડ કરવામાં આવેલી. જ્યારે સમાજ તથા ગામના દરેક સમાજના આગેવાનો ભેગા થયેલા એસપી ઓફિસે, ત્યારે તેમની પાસે કોઈ વ્યાજબી કારણ પણ નહોતું કે શું કામ આમની ધરપકડ કરવામાં આવી છે. એમનો પ્રયાસ માત્ર એને કોઈના કોઈ ગુનામાં સંડોવી દેવાનો પ્રયાસ હોય એવું અમને જણાઈ આવેલું. રાત્રે ત્યાં મોટી સંખ્યામાં ટોળું એકત્ર થઈ ગયેલું, બસોથી ત્રણસો લોકો એકત્રિત થઈ ગયેલા, માટે જે તે સમયે એમને છોડી મૂકેલા. પણ અમારું માત્ર કહેવાનું એટલું જ છે કે પીએસઆઈ ધ્રાંગુ જે છે એને સસ્પેન્ડ કરવામાં આવે અને આ રીતનું જે એ તાનાશાહી ચલાવે છે એ તાનાશાહી બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે.